ભાવનગર જિલ્લામાં વ્યાજખોરના ત્રાસથી ત્રણ સંતાને પિતાની છત્રછાયા ગુમાવી. ગારીયાધાર તાલુકાના પચ્ચે ગામ રોડ પંચરત્ન સોસાયટીમાં બન્યો બનાવ. જયેશભાઈ સરવૈયા નામના વ્યક્તિએ વ્યાજખોરના ત્રાસથી આત્મહત્યા કરી લીધી હોવાના અહેવાલ. વ્યાજખોરો પૈસાની પઠાણી ઉઘરાણી કરતા હતા અને જાહેરમાં આબરૂનો નીલામ કરવાની ધમકી આપતા હતા એવો પરિવારે કર્યો આક્ષેપ, જેને લઈ ઝેરી દવા ગટગટાવી મોતને વહાલું કરી લીધું હોવાના અહેવાલ. સમગ્ર મામલે નટુભાઈ મિયાણી અને ભાવેશભાઈ કાત્રોડિયા વિરુદ્ધ ગારીયાધાર પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી હોવાના અહેવાલ. સ્થાનિક લોકોએ જણાવેલ મુજબ વ્યાજખોરોના ત્રાસથી અનેક લોકોએ પોતાની જિંદગી ગુમાવી દીધી છે. વ્યાજખોરીને ડામવા અનેક પોલીસ સ્ટેશન અને સરકાર દ્વારા લોક દરબાર અને જાગૃતતા ફેલાવા આવે છે, પરંતુ અનેક લોકો, યુવાનો, વૃદ્ધા અને દંપતીઓ વ્યાજખોરોના ત્રાસથી જીવન ટકાવી રહ્યા છે. હજુ ગઈકાલ જ પાલિતાણાના યુવાને વ્યાજખોરોના ત્રાસથી તળાજા નજીક ઝેરી દવા પી આપઘાત કરી લેતા ચાળીસ કલાક સુધી મૃતદેહ હોસ્પિટલમાં રજવ્યો હતો. ત્યારબાદ ફરિયાદ નોંધાઈ હતી અને મૃતદેહ સ્વીકાર કરાયો હતો. ત્યારે આજે ગારીયાધાર તાલુકામાં વ્યાજખોરોના ત્રાસથી વધુ એક વ્યકિતએ આપઘાત કરી લેતા ચકચાર મચી. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.